નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કિરણ પ્રજાપતિ 30 મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત કરું છું. આપણે ધોરણ 6ના વિજ્ઞાનની સિરીઝમાં ચેપ્ટર નંબર 2 વસ્તુઓના જૂથ બનાવવા એના વિશે ચર્ચા કરી રહ્યા હતા, જેમાં આગળના લેક્ચરની અંદર આપણે વસ્તુ કોને કહેવાય, તેમજ જૂથ કોને કહેવાય અને એના વિવિધ ગુણધર્મો વિશે આપણે માહિતી મેળવી હતી. જો એ વિડીયો તમે ના જોયો હોય તો તમે જોઈ લેજો, જેથી શું છે કે આ જે આપણે જે અત્યારે જે પણ વિડીયોની અંદર જે સ્વાધ્યાયની ચર્ચા કરવાના છીએ તો એના વિશે તમને પૂરેપૂરી માહિતી મળી શકે. બરાબર મિત્રો? તો આજે આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું, જેમાં પ્રથમ પ્રશ્ન એવો છે કે લાકડામાંથી બનાવી શકાય તો એ 5 વસ્તુઓના નામ આપણે જણાવવાના છે. તો આપણે ચેપ્ટરની અંદર જ્યારે ચર્ચા કરી હતી આગળના લેક્ચરની અંદર, ત્યારે મેં તમને લાકડાની વિવિધ વસ્તુઓ વિશે માહિતી આપી હતી. બરાબર મિત્રો? તો આ વખત જેમાંથી આપણે કોઈ પણ 5 વસ્તુના નામ અહીંયા લખવાના છે, જેમાંથી મેં અહીં ખુરશી છે, ડસ્ટર છે, ટેબલ છે, પલંગ છે, દરવાજો છે, ખાટલો છે, આવી વિવિધ વસ્તુઓના નામ લખ્યા છે, જેમાંથી તમારે કોઈ પણ 5 નામ તમે સિલેક્ટ કરીને લખી શકો છો. હવે પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન નંબર 2 આપણને શું કહે છે? તો ચળકતા પદાર્થોની પસંદગી કરવાની છે. અહીંયા આપણને કેટલાક પદાર્થોના નામ આપેલા છે અને એમાંથી આપણે કયા પદાર્થો ચળકે છે એના નામ આપણે લખવાના છે. તો એની અંદરથી આપણે કાચનો વાટકો, તો કાચનો વાટકો થોડોક ચળકાટ ધરાવે છે એ તમે જાણો છો. પ્લાસ્ટિકનું રમકડું, કોઈ પ્લાસ્ટિકની વસ્તુ શું તમને લાગે છે કે એ ચળકાટ ધરાવે? તો ના મિત્રો, એ ચળકાટ ના ધરાવે. સ્ટીલની ચમચી, તો સ્ટીલની ચમચી એ એક ધાતુ છે જે આપણે પ્રવૃત્તિ આગળની એક પ્રવૃત્તિ કરેલી જેની અંદર આપણે માહિતી મેળવી હતી કે ધાતુઓ ચળકાટ ધરાવે. બરાબર? તો એમાંની આ સ્ટીલ એક ધાતુ છે, તો એની બનેલી કોઈ પણ વસ્તુ હોય, ધાતુની કોઈ પણ બનેલી વસ્તુ હોય તો એ શું કરે? ચળકાટ ધરાવે. તો એ એક આપણો પ્રશ્નનો જવાબ હોઈ શકે છે. એવી રીતે સુતરાઉ શર્ટ, જે મેં આ શર્ટ પહેર્યું છે, શું તમને લાગે છે કે શું તમને દેખાય છે આ શર્ટ ચળકાટ મારે છે? ના, નથી ધરાવતું આ ચળકાટ. તો આને આપણે ચળકાટ ધરાવતા પદાર્થમાં ના લઈ શકીએ. તો આ આપણે જેટલા ચાર એક આપણને આપેલા છે પ્રશ્નોની અંદર જે પદાર્થો, એમાંથી આપણને 2 પદાર્થો એવા છે જે ચળકાટ ધરાવે છે. હવે આપણે આગળ ત્રીજા પ્રશ્નની આગળ ચર્ચા કરીએ. સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 3ની અંદર આપણને જોડકા જોડવાના કયા છે, જેમાં એક સાઈડ આપણને વસ્તુઓ આપી છે અને બીજી સાઈડ પદાર્થ આપેલા છે બધા. બરાબર? તો આપણે ચાલો આપણે જોડકા જોડીએ. તો આપણે જોઈએ તો પુસ્તક એ શેમાંથી બનેલું હોય છે? તો તમને ખબર જ છે સારી રીતે કે એ કાગળમાંથી બને. તો આપણે કાગળ સાથે આને જોડી દઈશું.
બરાબર? એવી જ રીતે ટમ્બલર. તો ટમ્બલર શેનું બનેલું હોય છે? મેં આગળ આગળ લેક્ચરમાં તમને વાત કરી હતી કે ટમ્બલર આપણે પ્લાસ્ટિકનું બનેલું હોય છે અને એ ટમ્બલર શા માટે, કયા ઉપયોગમાં આપણે વાપરીએ છીએ? તો આપણે પાણી લેવા માટે, પાણી ભરવા માટે આપણે એ ટમ્બલરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? તો ટમ્બલરને આપણે શેની સાથે જોડી દઈશું? તો પ્લાસ્ટિક જોડે જોડી દઈશું, બરાબર મિત્રો? હવે ખુરશી છે, તો ખુરશી શેની બનેલી હોય છે? હમણાં આગળનું જ આપણે પ્રશ્ન નંબર 1 જોયો, જેની અંદર આપણને ખબર છે કે ખુરશી આપણી લાકડાની બનેલી હોય છે. તો આપણે અહીંયા કોઈ પદાર્થની અંદર લાકડું દેખાય છે? તો આ દેખાય છે. તો આપણે આ ખુરશીને લાકડા જોડે જોડી દઈશું, બરાબર? પછી રમકડું. તો રમકડું શેનું બનેલું હોય છે? તો રમકડું પ્લાસ્ટિકનું પણ હોઈ શકે છે, બરાબર? તો રમકડાને આપણે પ્લાસ્ટિક જોડે જોડી દઈશું, બરાબર? હવે છેલ્લો છે પગરખા. તો પગરખા શેના બનેલા હોય છે? પગરખા એટલે કે ચપ્પલ, ચપ્પલ છે, આપણા શૂઝ, બૂટ છે, આ બધી જ વસ્તુ આપણે પગરખામાં લઈએ છીએ. તો પગરખા શેના બનેલા હોય છે? તો તમને ખબર છે કે એ ચામડાના બનેલા હોય છે. તો એને આપણે ચામડા જોડે જોડી દઈશું, બરાબર મિત્રો? તો આ રીતે પ્રશ્ન નંબર 3ની અંદર આપણે જોડકા આપ્યા હતા, જે આપણે અહીં જોડી દીધા છે. હવે આગળ આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4માં આપણને કેટલાક વિધાનો આપ્યા છે, જેના આપણે સાચા અને ખોટા, સાચા કે ખોટા એના જવાબ આપણે આપવાના છે. તો આપણે પ્રશ્ન નંબર 4ની અંદર પહેલું વિધાન જોઈએ. પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે. તો પહેલું વિધાન આપણને સમજતા પહેલાં આપણને એટલી ખબર હોવી જોઈએ કે પારદર્શક એટલે શું અને અપારદર્શક એટલે શું. તો પારદર્શક એટલે કે જે પદાર્થની આરપાર આપણે જોઈ શકીએ એને શું કહીશું? પારદર્શક કહીશું. અને જે પદાર્થની આરપાર આપણે ના જોઈ શકીએ એને અપારદર્શક કહીશું, જે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરેલી, બરાબર? તો અહીંયા મિત્રો આપણને પથ્થર છે, તો પથ્થર પારદર્શક હોય છે એવું આ વિધાન કહે છે. તો તમને શું લાગે છે કે પથ્થરની આરપાર તમે જોઈ શકો છો? તો ના મિત્રો, એ આપણે જોઈ શકીએ નહીં. તો આ પહેલું જે અહીંયા કહેવાય ને, પહેલું વિધાન ખોટું છે. એવી જ રીતે એનું બીજું વિધાન છે, તો કાચ અપારદર્શક હોય છે. તો શું તમને મિત્રો એવું લાગે છે કે કાચ અપારદર્શક હોય છે? ના મિત્રો, તો કાચ અપારદર્શક ના હોય, કારણ કે કાચ અપારદર્શક હોય તો ગાડીની અંદર કે આપણે ફોર વ્હીલર હોય તો એની અંદર આપણે કે કાચ લાગેલા હોય તો એની આરપાર જ ના જોઈ શકીએ, બરાબર મિત્રો? તો આ વસ્તુ, આ જે સ્ટેટમેન્ટ, આખે આખું સ્ટેટમેન્ટ છે એ કેવું છે? ખોટું છે. તો આપણે લખી દઈએ આ ખોટું છે, બરાબર મિત્રો? હવે આપણને એક બીજું સ્ટેટમેન્ટ આપેલું છે, નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતી. તો તમારી પાસે નોટબુક તો હશે જ, તમે એ જુઓ, એની અંદર શું તમને ચળકાટ દેખાય છે? તો ના, નથી દેખાતી. એવી જ રીતે રબરમાં ચળકાટ નથી હોતી. તો આ પણ એક આ વિધાન સાચું છે, જો કે જ્યારે રબરમાં નથી હોતી, આ જે વિધાન છે એ સાચું છે, પણ આ વિધાન ખોટું છે. એટલે આખે આખું વિધાન કેવું બનશે? ખોટું બનશે, બરાબર મિત્રો?
હવે ત્રીજું વિધાન આપણને આપેલું છે, ચોક પાણીમાં દ્રાવ્ય છે. તો તમે તમારી સ્કૂલની અંદર જો ચોક તમને મળે તો પાણીની અંદર ડુબાડીને તમારે જોવાનું, તો પાણીની અંદર ચોક શું દ્રાવ્ય છે? તો નથી. એ વિધાન ખોટું છે, બરાબર? તો અહીંયા શું લખ્યું છે? ચોક પાણીમાં દ્રાવ્ય છે. તો આ વિધાન કેવું કહેવાય? ખોટું છે, કારણ કે ચોક તો અદ્રાવ્ય છે, બરાબર? એવી રીતે વિધાન નંબર 4. તો વિધાન નંબર 4માં આપણને શું કીધું છે કે લાકડાનો ટુકડો પાણી પર તરે છે. તો આપણે લાકડો કોઈ પણ હોય અને પાણીમાં નાખીએ શું થશે? એ તરે છે, એ સાચી વાત છે. તો આ વિધાન કેવું કહેવાશે? આપણું સાચું વિધાન છે. એવી જ રીતે વિધાન નંબર 5, તો ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી. હવે પહેલાં તો આપણને એવું પ્રશ્ન થવો જોઈએ કે દ્રાવ્ય અને અદ્રાવ્ય શું, એ તો આપણે આગળના વિડીયોમાં જોઈ લીધું છે. જે ઓગળે, પાણીની અંદર ઓગળે એવા પદાર્થોને દ્રાવ્ય કહીશું, ના ઓગળે એને અદ્રાવ્ય કહીશું. તો ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી, આ વિધાન એવું આપણને કહે છે ખાંડને આપણે પાણીમાં નાખીએ તો દ્રાવ્ય ના થાય. તો આપણને ખબર છે કે આપણે ચા બનાવીએ ત્યારે પહેલાં સૌપ્રથમ શું નાખીએ છીએ? ખાંડ નાખીએ છીએ. જો એમાં ખાંડ પાણીમાં દ્રાવ્ય જ ના થતી હોત તો પછી એની અંદર નાખવાનો કોઈ મતલબ જ નથી, બરાબર મિત્રો? તો શું આ વિધાન તમને કેવું લાગે છે? તો ખોટું છે, બરાબર? ખાંડ પાણીમાં દ્રાવ્ય થાય છે, બરાબર મિત્રો? હવે આગળના વિધાન આપણે જોઈએ. સાચા ખોટામાં આપણે આગળનું વિધાન છઠ્ઠા નંબરનું વિધાન જોઈએ. તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે. તો આપણે અગાઉ આગળ આપણે વિવિધ પ્રવૃત્તિઓ કરી, જેની અંદર આપણને ખબર છે કે તેલ છે, કેરોસીન છે, એવી તમામ વસ્તુઓ છે જે પાણીમાં મિશ્રિત થતી નથી. તો અહીંયા એવું કહે છે કે તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય તો આ વિધાન કેવું કહેવાય? તો આ વિધાન ખોટું વિધાન કહેવાય. તો આને આપણે ખોટું કરી દઈશું, બરાબર મિત્રો? પછી વિધાન નંબર 7. વિધાન નંબર 7 આપણને શું કહે છે જાણીએ. તો રેતી પાણીમાં તળિયે બેસી જાય છે. તો આપણને ખબર છે કે રેતી પાણી કરતાં ભારી હોય છે, એટલે શું થાય છે? આપણે રેતી પાણીમાં નાખીએ તો શું થશે? એ તળિયે બેસી જાય છે. તો આ વિધાન સાચું છે, બરાબર મિત્રો? પછી આઠમા નંબરનું વિધાન, સરકો પાણીમાં દ્રાવ્ય થાય છે. હવે સરકો શું છે? તો આપણને ખબર છે કે સરકો એટલે વિનેગાર. તો વિનેગાર કેવો હોય છે? તો વિનેગારને આપણે પાણીમાં નાખીએ તો પાણીમાં એ દ્રાવ્ય થઈ જાય છે, એ આપણને ખબર છે. તો આ વિધાન કેવું છે? આ વિધાન સાચું છે. સરકો એટલે બીજું કશું જ નહીં, આપણી જોડે કોઈ પણ ફ્રૂટ્સ હોય ને ફ્રૂટ્સને આપણે કહેવાય ને કે એની અંદર આપણે આથવણની પ્રક્રિયા કરી, આથવણની પ્રક્રિયા એની જોડે કરીએ, મતલબ કે ફ્રૂટ્સને આપણે પાણીમાં નાખીને એને આથવણની પ્રક્રિયા કરીને 10 દિવસ સુધી પડ્યું રાખીએ તો એ જે આથવણની પ્રક્રિયાથી જે આપણનું અંદરનું જે દ્રાવણ બને છે એ એક પ્રકારનું સરકો કહેવાય, વિનેગર કહેવાય, બીજું કંઈ નહીં. બરાબર મિત્રો? હવે આગળનો પ્રશ્ન આપણે જોઈએ. હવે આગળ આપણને પ્રશ્ન નંબર 5 આપેલો છે, જેમાં આપણને વિવિધ પદાર્થોના નામ આપેલા છે. બરાબર? વિવિધ વસ્તુઓના નામ આપેલા છે. એમાંથી આપણને ગ્રુપ બનાવવાનું છે, એક ગોળાકાર અને બીજું અન્ય આકારનું, એના સિવાયના આકારનું. એવી જ રીતે ખાવા લાયકનું ગ્રુપ અલગ બનાવવાનું છે અને બિન ખાવા લાયકનું ગ્રુપ આપણને અલગ બનાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો ગોળાકાર વસ્તુની અંદર આપણને આપેલી વસ્તુમાંથી કઈ કઈ વસ્તુઓ આવી શકે? તો પહેલાં આપણે જોઈએ પાણી. તો પાણી શું એ ગોળાકાર કહેવાય? ના, પાણી તો એક લિક્વિડ છે, એ કોઈ પણ આકાર ધારણ કરી શકે છે, જે આપણે આગળના ધોરણની અંદર તમે ભણશો એ બાબતે. એટલે પાણી જે છે, લિક્વિડ જેટલી પણ વસ્તુ છે એ કોઈ પણ આકાર ધારણ કરી શકે છે. એટલે આપણે અહીંયા એને અન્ય આકારમાં લઈ લઈશું. બરાબર? તો પાણીને આપણે કેવા આકારમાં લઈશું? તો અન્ય આકારમાં. બરાબર? તેવી જ રીતે બાસ્કેટબોલ. તો બાસ્કેટબોલ તો તમને ખબર જ હશે, તમારી સ્કૂલની અંદર તમે જે વિષય આવે છે, બરાબર, રમતગમતનો વિષય આવે છે, એની અંદર તમે રમ્યા જ હશો બાસ્કેટબોલથી, એટલે તમને ખબર જ છે. તો બાસ્કેટબોલ કેવો હોય છે? તો બાસ્કેટબોલ કેવો? ગોળ હોય છે. બરાબર? તો બાસ્કેટબોલને આપણે ગોળાકાર વસ્તુમાં લઈ લઈશું. બરાબર? નારંગી, નારંગી તો બધાએ ખાધી હશે, કોઈએ ના ખાધી હોય એવું તો બને જ નહીં. બરાબર? એટલે નારંગી કેવી હોય છે તમને ખબર જ છે સારી રીતે, એ પણ ગોળ જ હોય છે. હવે આપણને ખાંડ આપી છે, તો ખાંડ કેવી હોય છે? તો ખાંડ આપણને ખબર છે, એનો એ કંઈ ગોળ ના હોય, એ બીજા આકારની હોય છે, જે આપણને આમાં લઈ લઈશું અન્ય આકારમાં. બરાબર? પૃથ્વીનો ગોળો. તો પૃથ્વીનો ગોળો પણ વિદ્યાર્થી મિત્રો કેવો, એ ગોળાકાર હોય છે. એ તમે આગળના ધોરણની અંદર જશો એવી રીતે તમે એમાં એના વિશે વધારે માહિતી મેળવશો. પણ અત્યારે ગણી લેજો કે પૃથ્વીનો ગોળો આપણે ગોળાકારમાં આવે છે, તો આપણે એમાં લઈ લઈએ પૃથ્વીનો ગોળો. બરાબર? હવે સફરજન. સફરજન એ બધાએ ખાધેલું જ હોય છે. એ લગભગ ગોળ તો નથી હોતું, પણ કહેવાય ને ગોળાકાર જેવું હોય છે એમ. બરાબર? તો એને આપણને ગોળાકારમાં લઈ લઈએ. પછી માટીનો ઘડો. તો માટીનો ઘડો એ આપણને સારી રીતે ખબર જ છે વિદ્યાર્થી મિત્રો, એ પણ એક પ્રકારનો ગોળાકારમાં જ આવે. એ જો કે પૂરેપૂરો ગોળ ના હોય, પરંતુ એને આપણે લગભગ ગોળમાં લઈ શકીએ છીએ. બરાબર? તો એને પણ આપણે ગોળાકારમાં લઈ લેશું. તો માટીનો ઘડો. બરાબર મિત્રો? તો આપણું પહેલું જે ગ્રુપ બનાવવાનું હતું એ ગ્રુપ પૂરું થઈ ગયું. બરાબર? હવે આમાંથી આ જ વસ્તુઓમાંથી ખાવા લાયક કઈ અને બિન ખાવા લાયક કઈ, તો આપણને સારી રીતે ખબર છે. ખાવા લાયકની અંદર આપણને નારંગી આવશે, ખાંડ આવશે, સફરજન આવશે. એ રીતે પાણી પણ ખાવા લાયકમાં જ આવે. બરાબર? તો આપણે અહીંયા લખી દઈએ પાણી, નારંગી, ખાંડ, પછી સફરજન.
બરાબર મિત્રો? હવે બિન ખાવા લાયક, આના સિવાયની જેટલી વસ્તુ વધી એ બધી બિન ખાવા લાયક, બરાબર? તો બિન ખાવા લાયકમાં આપણે પહેલું જ જોઈએ બાસ્કેટબોલ. બાસ્કેટબોલ. બીજા નંબરમાં આપણે નારંગી તો ખાવા લાયક, આ પણ ખાવા લાયક, આ બિન ખાવા લાયક. પૃથ્વીનો ગોળો, પૃથ્વીનો ગોળોને થોડો આપણે ખાઈ શકીએ, એ તો કેટલો મોટો હોય, બરાબર મિત્રો? એવી જ રીતે માટીનો ઘડો, માટીના ઘડાને થોડો ખવાય, માટીનો ઘડો. તો આ બધી વસ્તુનું આપણે સારી રીતે વર્ગીકરણ કરી લીધું, બરાબર મિત્રો? હવે આગળનો પ્રશ્ન આપણે જોઈએ છઠ્ઠા નંબરનો, જેમાં આપણને એવું આપ્યું છે કે પાણી પર તેમજ તેલ અથવા કેરોસીન પર તરતી વસ્તુઓના આપણને નામ લખવાના છે. તો અહીંયા મેં અમુક નામો લખ્યા છે. પાણી પર તરતી વસ્તુઓના નામ લખ્યા છે, જેમાં આપણે લાકડું છે, કાગળની હોડી છે, બરફનો ટુકડો હોય છે, તો બરફ આપણે લાવીએ બહારથી, બરાબર? તો બહારથી લાવીએ શું, તો તમને ખબર જ છે કે પાણીમાં નાખીએ એટલે પાણી ઉપર પહેલાં તરે છે, બરાબર? એટલે આ તરતી વસ્તુમાં આવી જશે. પેટ્રોલ, તો પાણીમાં આપણે પેટ્રોલ નાખીએ તો તમને ખબર છે પાણીની સપાટી ઉપર એ પૂરેપૂરું છવાઈ જાય છે, તો એ પણ એ કેવું કહેવાય? તરતું કહેવાય. હવે આ જે વસ્તુ આપણે લીધી છે એમાંથી કેટલી વસ્તુઓ તેલ અથવા કેરોસીન પર તરે છે એનું આપણે લિસ્ટ અહીંયા લખવાનું છે, બરાબર? તો તેલ અથવા કેરોસીન ઉપર કયું? તો લાકડું તેલ અથવા કેરોસીન પર તરે, પછી કાગળની હોડી પણ એવી જ રીતે હોય છે અને પેટ્રોલ પણ હોય છે. ખાલી આ બરફ હોય છે એ આપણે તેલ કે કેરોસીનમાં તરે નહીં, કારણ કે એ બરફ થોડો એનાથી ભારે હોય છે એટલા માટે, બરાબર મિત્રો? હવે આગળનો પ્રશ્ન આપણે 7 નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. આગળ વિદ્યાર્થી મિત્રો આપણને 7મા નંબરનો પ્રશ્ન આપ્યો છે, જેમાં આપણને એવું કહે છે કે અસંગત વસ્તુઓને દૂર કરો, બરાબર? આપણને કેટલીક વસ્તુઓના નામ આપી દીધા છે અને એ વસ્તુઓ કેવું છે કે એ વસ્તુઓ એક ચોક્કસ ગ્રુપમાંથી આપણે લીધેલી છે આમાં, અને એમાંથી જે એ ગ્રુપને લગતી વસ્તુ ના હોય એને આપણે દૂર કરવાની છે, બરાબર? મતલબ અલગ છાંટવાની છે એ રીતનું. તો આપણે પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો એની અંદર આપણને ખુરશી છે, પલંગ છે, ટેબલ છે, બાળક છે, કબાટ છે. તમે વ્યવસ્થિત રીતે ઝીણવટભરી નજરે જોશો તો આની અંદર તમને એક વસ્તુ દેખાશે, એક પેટર્ન જોવા મળશે. ખુરશી છે તો એક શેની બનેલી હોય છે? તો લાકડાની બનેલી હોય છે. પલંગ છે તો એ શેનો બનેલો હોય છે? એ પણ લાકડાનો બનેલો હોય છે. ટેબલ પણ લાકડું, કબાટ પણ લાકડું, પણ બાળક થોડું લાકડાનું બનેલું હોય. તો આ વસ્તુ શું છે? આ ત્રણે ત્રણ વસ્તુ, આ જેટલી આપણને 4-5 વસ્તુઓના નામ લખેલા છે એમાંથી વિસંગત વસ્તુ કઈ, અસંગત વસ્તુ કઈ? તો આપણને ખબર પડી ગઈ કે બાળક. તો આપણે અહીંયા લખી દઈશું બાળક.
બરાબર મિત્રો? હવે આગળનું જોઈએ આપણે. તો આગળ આપણને ગુલાબ આપેલું છે, ચમેલી છે, હોડી છે, હજારીગલ, કમળ છે. તો તમે અહીંયા સારી રીતે જોશો, વ્યવસ્થિત ઝીણવટભરી નજરે જોશો તો એમાં તમને જોવા મળશે ગુલાબ, ચમેલી, હજારીગલ અને કમળ. તો આ બધા એક ફૂલનું ગ્રુપ રિપ્રેઝન્ટ કરે છે. ને અહીંયા તમને હોળી દેખાય છે, એ કંઈ ફૂલના ગ્રુપમાં એ ફૂલના ગ્રુપમાં ના આવે, બરાબર? તો આ હોડી શું કહેવાય? આ બધા જે નામ લખેલા છે એનાથી અસંગત વસ્તુ છે. તો આપણે હોડીને અહીંયા લખી દઈશું. તો આપણો જવાબ આવશે હોડી. એવી જ રીતે ત્રીજા નંબરમાં જોઈએ તો એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી, રેતી. હવે તમે આને સારી રીતે જોશો તો એમાં એલ્યુમિનિયમ છે, લોખંડ છે અને તાંબુ છે, તેમજ ચાંદી છે. તો આ બધી શું છે? આ બધી એક ધાતુઓ છે. પરંતુ રેતી, રેતી થોડી ધાતુ? તો રેતી એ એક અલગ અલગ જ પદાર્થ છે. તો એને આપણે અહીંયા લખી દઈશું અસંગત વસ્તુઓમાં, બરાબર? તો આનો આપણો જવાબ થશે રેતી. હવે આગળ આપણને ચોથા નંબરમાં ખાંડ, મીઠું, રેતી, કોપર સલ્ફેટ, આ ચારે ચાર પદાર્થોમાંથી, વસ્તુઓમાંથી આપણે અસંગત વસ્તુ શોધવાની છે. તો આની અંદર આપણને જે આ જે આખે આખું ગ્રુપ આપણને આપેલું છે, એ ગ્રુપ આપણને કહેવાય ને પાણીની અંદર જે દ્રાવ્ય વસ્તુઓ છે એનું ગ્રુપ આપણને આપેલું છે, બરાબર? તો ખાંડ છે એ પાણીમાં દ્રાવ્ય થઈ જાય, આપણને ખબર છે. મીઠું છે એ પણ થઈ જશે. પછી કોપર સલ્ફેટ છે એ પણ પાણીની અંદર સારી રીતે દ્રાવ્ય થઈ જાય. પરંતુ અહીં રેતી આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે રેતી આપણે પાણીની અંદર દ્રાવ્ય થાય નહીં. તો આપણી અસંગત વસ્તુ કઈ આવશે? તો રેતી આવશે, બરાબર મિત્રો? તો અહીંયા આપણે ચેપ્ટર 2ના જે વસ્તુઓના જૂથ બનાવવા એનું આપણે સ્વાધ્યાય અહીંયા સાતમા પ્રશ્નથી આપણે પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના વિજ્ઞાનના બીજા ચેપ્ટર વસ્તુઓના જૂથ બનાવવા એ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને આ ચેપ્ટરની અંદર કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારનો ડાઉટ રહેલો હોય તો તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તેમજ મારા વિડીયો તમને ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, તેમજ તમારા મિત્રો જોડે શેર કરજો અને અમારી ચેનલ 30 મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.